કાલિકા નામના નગરમાં એક મોટી યક્ષથી અધિષ્ઠિત લાકડાની પ્રતિમા હતી. ગામના લોકોને તે પ્રતિમા ઉપર ખૂબ જ શ્રદ્ધા હોવાથી લોકો તેની ખૂબ પૂજા કરતા હતા. એ જ ગામમાં ખૂબ હિંમતવાન અને ગમે તે રીતે પોતાનું ગુજરાન ચલાવનાર વાઘજી નામનો એક રજપૂત પોતાના કુટુંબ સાથે રહેતો હતો. તે રજપૂતની પાડોશમાં સિંદુરક નામનો એક નિર્ધન વાણિયો રહેતો હતો. એક વખતે વાઘજી વિચાર કરવા લાગ્યો, આજે તો આજીવિકાનું કોઈ સાધન પ્રાપ્ત થયું નથી, માટે આ ગામની નજીકમાં જે યક્ષ છે એની પાસેથી આજીવિકા મેળવવાનો પ્રયાસ કરવા સિવાય બીજો કોઈ ઉપાય નથી. આ પ્રમાણે વિચાર કરીને તીક્ષ્ણ ધારવાળો એક કુહાડો હાથમાં લઈને તે વાઘજી યક્ષની પાસે ગયો અને પોતાના બંને હાથથી યક્ષની પ્રતિમાને જોરથી હલાવીને કહ્યું, અરે યક્ષ, મને કંઈક આપ, નહીં તો આ તારી મૂર્તિ હવે રહેવા દઈશ નહીં. આ કુહાડા વડે તેના ટુકડા ટુકડા કરીને તેનું બળતણ કરી નાખીશ. આ સાંભળીને યક્ષ ભય પામ્યો અને સાક્ષાત પ્રગટ થઈને તેણે કહ્યું, આવતીકાલે હું તને ઘઉંનો એક મોટો કોઠાર આપીશ. તું ત્યાં સુધી તારી સ્ત્રીની આંગળી ઉપર રહેલી સોનાની વીંટી વડે આજીવિકા ચલાવ. આ સાંભળીને વાઘજી સંતુષ્ટ થયો અને પોતાને ઘેર ગયો. બીજા દિવસે ધાન્ય મળનાર છે એવી શ્રદ્ધાથી યક્ષના કહેવા પ્રમાણે વીંટી વેચીને તે દિવસે વાઘજીએ નિર્વાહ કર્યો. તે દિવસે તેના ઘરમાં ઊંચી જાતના ચોખા તથા દૂધ વગેરે મિશ્રિત ખીર વગેરેનું ભોજન જોઈને સિંદુરક વાણિયાની પત્નીએ પોતાની પત્ની સખીને પૂછ્યું, બેન, આજે તારા ઘરમાં આવી સરસ રસોઈ વગેરે ક્યાંથી આવી? પેલીએ પોતાના પતાના પતિના પરાક્રમથી હારેલા એવા યક્ષે આપવા વિશેના ધન વગેરેની વાત કરી. વાણિયાની સ્ત્રીએ વિચાર્યું, આ ઉપાય સારો છે. પછી તેણે ઘેર જઈને પોતાના પતિને કહ્યું, તમે પણ પાડોશી રજપૂતની જેમ સાહસ કરો.
એમ કહીને બધી જ વાત કરી. એટલે સંદુર સિંદુરક પણ કુહાડો લઈને યક્ષની પ્રતિમા પાસે ગયો, પણ પ્રતિમા જોતાં જ તેના હૃદયમાં શંકા ઉત્પન્ન થઈ એટલે ભયભીત થયો. પછી જેવું તે રજપૂતે કર્યું હતું તે પ્રમાણે કરવા ગયો કે તરત જ યક્ષે તેને બાંધી લીધો. એટલે બહુ બૂમો પાડતો પાડતો તે યક્ષને કહેવા લાગ્યો, મને છોડી દો, મને છોડી દો. યક્ષે કહ્યું, આવતીકાલે ઘઉંનો જે કોઠાર મારે તારા પડોશી રાજપૂતને આપવાનો છે તે તું આપે તો છોડું. વાણિયાએ કબૂલ કર્યું અને છૂટો થયો. ઘેર જઈને દેવું કરીને તેણે રાજપૂતને ઘઉં આપ્યા. મનમાં શંકા રાખીને કોઈ પણ કાર્યની સિદ્ધિ થતી નથી. માટે દરેક કાર્ય વખતે કોઈ પણ જાતની શંકા રાખવી નહીં, તો જ તે સિદ્ધ થાય છે. તેવા જ પ્રકારે ધર્મ કરતી વખતે પણ મનની અંદર કોઈ પણ પ્રકારે શંકા રાખવી નહીં.